નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની છે, એટલે કે નકામા પ્લાસ્ટિકના ડબ્બાને ફેંકી દેવાને બદલે એક જોરદાર વસ્તુ બનાવવાની છે. તો મિત્રો, તમારે એક નકામો પ્લાસ્ટિકનો ડબ્બો લેવાનો છે ઢાંકણાવાળો, અને ત્યારબાદ તમારે મિત્રો કાંટાવાળી ચમચીની મદદથી તમારે તેના ઢાંકણા ઉપર કાણા પાડવાના છે. એટલે કે તમારે મિત્રો કાંટાવાળી ચમચી લેવાની છે અને તેને ગેસ ઉપર વ્યવસ્થિત ગરમ કરવાની છે. એકદમ લાલ ઘૂમ ગરમ થાય ત્યાં સુધી ગરમ કરીને તમારે આવા પ્રકારનું પ્લાસ્ટિકનું તમારે એક ડબ્બો લેવાનો છે, જેની અંદર ઉપર ટ્રાન્સપરન્ટ ઢાંકણું હોય અને મિત્રો તેના ઉપર તમારે મિત્રો આ ચમચીની મદદથી કાણા પાડવાના છે. હવે વ્યવસ્થિત આપણે કાણા પાડી લઈએ ત્યાં સુધીની અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Chhayaben પંડ્યાને મોરબીથી, રાજેશભાઈને સુરતથી, અનસુયાબેન બામણિયાને અડાજણ પાટિયાથી, દીપકભાઈ વરિયાને બરોડાથી, રેખાબેન પટેલને વડોદરાથી, સંગીતાબેન ખંભાયતાને બોમ્બેથી, કલ્પના શાહને ભરૂચથી, દિવ્યાબેનને નડિયાદથી, અંબાલાલ પટેલને રૂડુતાલથી અને ઉનિતાબેન ભગતને અમદાવાદથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે આ ચમચીની મદદથી ઉપરના ઢાંકણું છે એના ઉપર આપણે કાણા પાડી લીધા છે. હવે મિત્રો કાણા પડી જાય એટલે તમારે ઢાંકણું અલગ મૂકી દેવાનું છે અને હવે જે ડબ્બો છે ખાલી એનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આ ડબ્બો લેવાનો છે અને ડબ્બાની અંદર તમારે મિત્રો 5થી 6 ચમચી જેટલું તમારે મીઠું તેના અંદર નાખીને વ્યવસ્થિત તમારે પાથરી દેવાનું છે નીચેના ભાગમાં. ત્યારબાદ તમારા ઘરે તમે જે પણ નાહવા માટે, માથું ધોવા માટે શેમ્પૂની પડીકી યુઝ કરતા હોય એ શેમ્પૂની પડીકી આખી આખી પડીકી તમારે ત્યાં મીઠાની અંદર નાખી દેવાની છે અને વ્યવસ્થિત તમારે મીઠું અને આ શેમ્પૂ છે એને વ્યવસ્થિત તમારે મિક્સ કરી લેવાનું છે. હવે વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેની અંદર તમારે સેનિટાઈઝર અથવા તમારા ઘરે જે ડેટોલ હોય એ ડેટોલ તમારે નાખવાનું છે અને વ્યવસ્થિત ફરીથી તમારે બધું મિક્સ કરીને વ્યવસ્થિત તમારે પાથરી દેવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારા ઘરમાંથી તમારે 7થી 8 લવિંગ લેવાના છે અને તેના ઉપર તમારે વ્યવસ્થિત મૂકી દેવાના છે. અને ત્યારબાદ તમારે જે ડબ્બાનું જે આપણે ઢાંકણ હતું જેની અંદર આપણે કાણા પાડેલા હતા એ કાણાવાળું ઢાંકણ તમારે ડબ્બા ઉપર ઢાંકી દેવાનું છે. અને હવે મિત્રો આપણે જે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે કે હવે મિત્રો આ એવી વસ્તુ બની ગઈ છે જેનો આપણે ઉપયોગ કરવાનો છે. તમારા ઘરની અંદર મિત્રો, રૂમની અંદર, લિવિંગ રૂમમાં, હોલની અંદર, રસોડામાં, સંડાસ બાથરૂમમાં એવી જગ્યા કે જ્યાં વધારે પ્રકારના જીવજંતુ રહેતા હોય, માખી મચ્છર વંદાનો ત્રાસ હોય એવી જગ્યા ઉપર તમારે આ ડબ્બાને મૂકી દેવાનું છે, જેથી કરીને જે પણ જીવજંતુ હશે મિત્રો તમારા ઘરમાં એ બધા જીવજંતુ ભાગી જશે. આ ઉપરાંત મિત્રો આની અંદરથી તમને એવી એનર્જી મળશે, એટલે કે પોઝિટિવ એનર્જી, એટલે કે હકારાત્મક ઉર્જા મળશે અને તમારા ઘરમાંથી જે પણ નકારાત્મક ઉર્જા હશે, નેગેટિવિટી હશે એ બધી દૂર થઈ જશે. તો એકવાર તમે મિત્રો ઘરે અવશ્ય ટ્રાય કરજો, ડબ્બાને ફેંકી દેવાને બદલે આ ઉપાય જરૂર કરજો. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, Share કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ subscribe કરી દેજો. ધન્યવાદ.